બાપુ જોગણી બાપુ. આવો આવો આવો, મારે સહદેવ જોશીના વાંગરાની સભાયા આવો. મારી મારી પાલોદરના જાદવો બનાયો, માં જુગ પેલા અવતાર કર્યો. જળજનો માતા બનાયો, માં કમળજનો પિતા બનાયો. જોગણી જોગણી કહેવાય છે, આપનો ઓઢણ બનાયો, માં ધરતીનો તમે પાથનો બનાયો. માં કહેવાય છે, સહદેવ સહદેવ જોશીના જેવા લેખ છે, તારા જેવી જુગ પેલોની જોગણી મળી. ગોડીએ ગોડી કહેવાય છે, તમે જુગ પેલા અવતાર લીધો. મારી મારી સૂર્યના કિરણના હારો હારો ગનારે જોગણી આવો. માં કહેવાય છે, કહેવાય છે, દુશ્મનો આજે વાટ જોયા. મયુર મયુર દુશ્મનો આજે વાટ જોયા તા કે છે ઓમ નાહી જીવતો ગવાય છે ના
હું એક જોગણી લા, હું ગામ તોરા જવાવાની જોગણી લા હું એક.
બાપુ.
મને ઓળખાયો ઓળખાયો જોગણી હું આંખના પલકારા વાળી લા અને ઘરે જતી રહું લા હું.
સાચું માં.
મને નમે સૌને ગમે ના મને.
સાચું માં.
લે કારખાનું હાટું અંબાડું કરીને જોગણી બેઠી છું લે ગામના પરવાનો લે. હું તો એ ગુલાબથી રાજી
એ ખપર જોગણી માં મારી દેવી માં.
જોવા લાયક હું રાજી રાજી ને રાજી થઈ જાઉં લે.
મામા.
આ ડાયરાની મને જય જેને જય લે. આ બેન કુંવારી મારી જેને જય. સગરા તારો આજનું ગાવું છે લે.
મામા.
અને મારે ઘડીક
મા.
મારું ગામ હુણું મિલીને આવી છે લે. હું પાછલા પરવાડેથી લાવું જોગણી એક.
મા.
એ માં ગામ તોરણ એવી જોગણી માં ખમા તને.
હું તો ભાવને જ પૂછી છું લે હું.
મામા. હે માં.
ફરિયાણી બેઠી છે, કઈ જવાની જરૂર નહીં લે.
માં કહેવાય છે એક દાડો અમારી વેળા વેચાતી હતી માં. માં કહેવાય છે તે દાડો તારા જેવી જોગણી જેવી માતા મળી હતી. મયુર જોગણી જેવી માતા ભાગલે ના મળી હોત તો માં અમારી વેળા જરૂર વેચાતી હોત.
એ ખમા ખમા તને માં. એ
ગોમ ગોદરે બેઠી મારી જોગ બેલોની જોગણી માં. માં એક દાડો સમય એવો બનેલો કે દુશ્મનો અમારી વાટ જોતા હતા કે આ રહીના દોના જેવડો છોકરો શું જાગર મોણો કરશે, પણ માં તારા જેવી માતાનો અમારા ભાગલે હાથ હોય માં, હાથ હોય, અને તારા જેવી માતા અમારા ભાગે બેડી રહેતી હોય. પછી માં કોઈ દાડો મયુર આબરૂ જવા દઉં તો મારી જોગ બેલાની જોગણી ના કહેવાય બાબા.
ખમા જાગર રે.
હા, દિલ્હી બોલાવો તને, દિલ્હી બોલાવો તને, આગ્રા બોલાવો, ગોવા બની બુકા બોલાવો. દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, ગોવા બની બુકા બોલાવો. તમારા બોલાવો તને, તમારા બોલાવો, તમારા બોલાવો તને, તમારા બોલાવો, પડિયારના ઓંગણે ધૂનવા બોલાવો, પડિયારના ઓંગણે ધૂનવા બોલાવો.
હા, ટાઈગર ઝોપડી, હા, ટાઈગર ઝોપડી, હા, ટાઈગર ઝોપડી, હા.
જોગણીએ બોલાવો, હું તો જોગણીએ બોલાવો, જોગણીએ બોલાવો, હું તો જોગણીએ બોલાવો, બોલાવો. દુઃખની વેળાએ જોગણીએ બોલાવો, આ દુઃખની વેળાએ જોગણીએ.